કહીએ છીએ કે અમે સૌથી વધારે લીડથી જીતીશું.
છેલ્લો સવાલ મયંકભાઈ.
તો મહત્વના સમાચાર પાટણથી પણ મળી રહ્યા છે. ભરતસિંહ ડાભીને લઈને જાણકારી છે. ભરતસિંહ ડાભીનું મોટું નિવેદન, Patan ભાજપના ઉમેદવાર છે ડાભી સાહેબ, જેઓએ કહ્યું છે મોટા નિવેદનની આપતા, કારણ કે અત્યારના તમામ એજન્ટ સાથે તેઓ પણ ત્યાં આગળ પહોંચી રહ્યા છે. એક લાખની લીડથી જીતનો કર્યો છે દાવો, જે તેમના તરફથી જીતનો દાવો કરવામાં આવ્યો છે. સાત લાખની જગ્યાએ એક લાખ પર પહોંચી ગયા છે ડાભી.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પાર્ટીએ સતત આ પાંચમી ટિકિટ આપી છે, ત્રણ ધારાસભા અને બે લોકસભા. આ વખતે પણ પાટણમાં લગભગ ત્રેસઠ દિવસનો પ્રચાર, પ્રજામાં, કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે અને પ્રજાએ જે પણ મતદાન કર્યું છે એ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી તરફ કર્યું છે. ભરતસિંહ ડાભીને ઉમેદવારીનો મોહર મારી છે અને જીત માટે નિશ્ચિત છે. એ એક લાખથી ત્રણ લાખ વોટ સુધી હું જીતીશ.
કેટલા વોટ? બિલકુલ, જે પાંચ લાખની લીડની વાત હતી, પાંચથી સાત લાખની લીડની વાત હતી.
જીતા વહી સિકંદર.
જો જીતા વહી સિકંદરની વાત.